મિત્રો, લઘુ એટલે કે નાનું એટલે કે સ્મોલ અને ગુરુ એટલે કે મોટું એટલે કે બિગ. લઘુ સ્વર એટલે કે નાના સ્વર, સ્મોલ વાવલ્સ, અને ગુરુ સ્વર એટલે કે મોટા સ્વર, બિગ વાવલ્સ. લઘુ વર્ણ એટલે કે નાના વ્યંજનો, સ્મોલ કોન્સોનન્ટ્સ, અને ગુરુ વર્ણ એટલે કે મોટા વ્યંજનો, બિગ કોન્સોનન્ટ્સ.
મિત્રો, આજે આપણે લઘુ સ્વર અને ગુરુ સ્વર વિશે માહિતી મેળવશું અને એ પછી આપણે લઘુ વર્ણ અને ગુરુ વર્ણ વિશે શીખશું. બરાબર છે? આ લઘુ સ્વર અને ગુરુ સ્વર અને લઘુ વર્ણ અને ગુરુ વર્ણ છે એ આપણે જ્યારે હ્રસ્વ દીર્ઘઈ મૂકવાના હોય કે રસ્વાવાળું દીર્ઘાવાળું ઉ અને ઈની જે આપણે વાવલ સાઇન કે માત્રા મૂકવાની હોય ત્યારે આપણને આ જ માહિતી આપણને ખબર હોય લઘુ સ્વર અને ગુરુ સ્વર વિશેની, તો આપણને એ હ્રસ્વ અને દીર્ઘ મૂકવામાં આપણને ખૂબ સરળતા રહે છે. તો આ તમે ધ્યાનથી વિડીયો જોશો, હું તમને વિગતવાર સમજાવીશ. તો મિત્રો, અહીંયા આપણે લઘુ સ્વર એટલે કે નાના સ્વરની માહિતી મેળવશું. તો લઘુ સ્વરમાં આપણે કરીએ છીએ અ, હસ્વ ઈ, હસ્વ ઉ અને ઋ. તો આ છે એ લઘુ સ્વર છે એટલે કે નાના સ્વર છે. અને આ જે બધા સ્વર છે એની આપણી પાસે વાવલ સાઇન એટલે કે માત્રાઓ છે. તો આપણે આ અ છે એની કોઈ પણ માત્રા નથી એટલે આપણે એને આમ અ જ કરીશું. પછી આ હસ્વ ઈ છે એની વાવલ સાઇન આપણે આવી રીતે મૂકીએ છીએ અને આ હસ્વ ઉ છે એની વાવલ સાઇન આપણે આવી રીતે નીચે મૂકીએ છીએ અને આ રૂ છે એ પણ વાવલ સાઇન એની નીચે જાય પણ એ આપણે આવી રીતે મૂકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આપણે કૃતજ્ઞ લખવું હોય તો આપણે આવી રીતે લખશું. એને કૃતજ્ઞ લખવા માટે આપણે આ ક, પછી આ નીચે આ રૂની વાવલ સાઇન કૃ, ત અને જ્ઞ, કૃતજ્ઞ. બરોબર છે? કોઈનું નામ કૃતિકા હોય તો આપણે આવી રીતે આ કૃની વાવલ સાઇન મૂકીએ છીએ. એવી જ રીતે આપણે જો કોઈ પણ ઋતુ હોય તો આપણે ઋતુને આપણે આવી રીતે લખીએ, ઋતુ. બરોબર છે? તો આ છે લઘુ સ્વર બધા, ને જેને આપણે જ્યારે રસ્વાઈ દીર્ઘઈ મૂકવાની હોય તો આપણે એ ખબર હોય તો ખૂબ સરળતા રહે છે. તો આને આપણે લઘુ સ્વર કહેશું.
તો મિત્રો, આપણે લઘુ સ્વર જોયા. લઘુ સ્વર એના પછી આપણે આ લઘુ વર્ણો જોઈએ. લઘુ વર્ણ એટલે કે જે આપણે ગુજરાતી મૂળાક્ષરોમાં વ્યંજનો છે બધા, એ આપણે વર્ણ કહેવાશે. ને અહીંયા જે મેં તમને બતાવ્યું છે એમાં લખેલું છે કે કથી જ્ઞ સુધીના બધા જ વ્યંજનો છે એ લઘુ વર્ણ છે. અને હવે જ્યારે આપણે સ્વર હોય તો આપણે સ્વરનો જ ઉપયોગ કરીએ છીએ, પરંતુ જો એ વ્યંજન હોય તો આપણે એને સ્વરની માત્રાઓ મૂકવી પડે છે. તો આપણે જોઈએ તો કે અ, તો અની કોઈ માત્રા નથી, તો એની જેમ જ અહીંયા આપણે જે લખ્યું છે એ ક છે, આ ક છે, તો ક એ અ બરોબર. પછી છે કી, આપણે હસ્વ કી, તો કીની માત્રા આપણે આવી રીતે મૂકીએ છીએ. પછી છે કુ, તો કુની વાવલ સાઈન આપણે આમ નીચે મૂકીએ છીએ, બરોબર છે. અને આ છે ક્રુ, તો ક્રુ આવી રીતે મૂકીએ છીએ. તો બસ આવી રીતે જ આપણે જે બધા જ મૂળાક્ષરોમાં વ્યંજનો છે એને આપણે લઘુ સ્વર કહેશું, કે જે આ ક, કી, કુ, ક્રુ છે. પણ આપણે જો ખ એ જગ્યાએ ગ હોય, ફોર એક્ઝામ્પલ ગ, ગી, ગુ અને ગૃ, બરોબર છે. તો આ બધા લઘુ વર્ણ એટલે કે નાના વર્ણ કહેવાશે. આ ગૃહ, આપણે એની માથે શબ્દ જોઈએ ગૃહ, ગૃહ એટલે ઘર, બરોબર છે. તો આ બધા લઘુ વર્ણો છે. હવે આપણે અહીંયા ગુરુ સ્વર એના વિશે માહિતી મેળવીએ. ગુરુ સ્વર એટલે કે દીર્ઘ સ્વર, દીર્ઘ એટલે કે જેનું લાંબુ પ્રોનાઉન્સિએશન હોય એ. ઓકે, સો ગુરુ એટલે પણ મોટો થાય એનો અને દીર્ઘ એટલે પણ મોટો થાય, એટલે કે ગુરુ સ્વર અને દીર્ઘ સ્વર. તો હવે આપણે એ જોઈએ કે કયા કયા છે. તો એ છે આ, પછી છે દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. તો આ બધા જ છે એ દીર્ઘ સ્વર છે, એટલે કે ગુરુ સ્વર છે. આ, દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ, આ બધાને આપણે દીર્ઘ સ્વર અથવા તો ગુરુ સ્વર કહીશું, બરોબર છે. અને આ બધા જ સ્વર છે અને સ્વરથી કોઈ પણ ચાલુ થતો હોય શબ્દ તો આપણે સ્વરનો જ ઉપયોગ કરીએ છીએ, એ તમને ખબર છે બધાને. તો ફરી એક વખત ગુરુ સ્વર, દીર્ઘ સ્વર, આ, દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. તો આ બધા દીર્ઘ સ્વર અથવા તો ગુરુ સ્વર તરીકે ઓળખીએ છીએ.
તો મિત્રો, આપણે જે ગુરુ સ્વર અને દીર્ઘ સ્વર જોયા તેની જેમ જ આ ગુરુ વર્ણ અને દીર્ઘ વર્ણ છે, બરોબર છે? તો આપણે કથી જ્ઞ સુધીના જે બધા વ્યંજનો છે એ આપણે ગુરુવર્ણ અથવા તો દીર્ઘવર્ણ તરીકે ઓળખીએ છીએ. તો એ કયા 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 છે? કેમ કે આપણે વ્યંજન હોય તો વ્યંજનની અંદર આપણે વાવલ સાઇન એટલે કે માત્રાઓ મૂકવાની હોય છે. તો અહીંયા મેં એક તમને એક્ઝામ્પલ આપ્યું છે કે આ ઈ ઉ ઉ સોરી આ ઈ ઉ એ ઐ ઓ ઔ અમ અહ, બરોબર છે? તો એ બધા જે આપણે ગુરુસ્વર છે અને એની જે માત્રાઓ છે આપણે વ્યંજનને આપીએ છીએ. કથી જ્ઞ સુધીના બધા વ્યંજનો છે એમાં તો કા, કી, કુ, દીર્ઘ કી અને દીર્ઘ કુ, કે, કઈ, કો, કૌ, કમ અને કહ. તો આ બધા જ છે એ ગુરુવર્ણ એટલે કે દીર્ઘવર્ણ છે, જે એની આ બધી આપણે માત્રાઓ મૂકીએ છીએ. તો ફરી એક વખત હું તમને કહી દઉં કે કા, કી એટલે કે દીર્ઘ કી, દીર્ઘ કુ, કે, કઈ, કો, કૌ, કમ, કહ, બરોબર છે? એ આપણે તમને વાવલ સાઇન એટલે કે માત્રાઓ મૂકી છે. એમ કથી જ્ઞ સુધીના બધા જ વ્યંજનો છે એ જે આવી રીતે કા, કી, કુ, ફોર એક્ઝામ્પલ જો ગ હોય તો આપણે કહીએ ગા, ગી, ગુ, ગે, ગઈ, ગો, ગૌ, ગમ અને ગહ. તો આ બધા જ છે એ દીર્ઘવર્ણ એટલે કે ગુરુવર્ણ છે. અને બીજી એક વસ્તુ તમને હું કહી દઉં કે જે એ સિવાયના છે એ લઘુ છે. આપણે લઘુ સ્વર અને લઘુ વર્ણ હમણાં આપણે જોયા એ છે, બરોબર છે? તો હવે તમને બરોબર સમજાઈ ગયું હશે.
જો આપણને આ લઘુ સ્વર અને ગુરુ સ્વર ઓળખતા આવડી જાય તો આપણને હસ્વ અને દીર્ઘની માત્રાઓ એટલે કે વાવલ સાઇન મૂકવામાં ખૂબ સરળતા રહે છે. આથી આ જાણવું ખૂબ જરૂરી છે. આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે.